હેવી સાયક્લોનિક સ્થિતિ વચ્ચે બે દિવસ ભારે વરસાદ પડતા દુબઈ એરપોર્ટ પર પાણી ભરાતા તમામ એર ઓપરેશન બંધ કરવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે દુબઈ એરપોર્ટ ઓથોરિટીએ ટેમ્પરરી તેની કામગીરી સ્થગિત કરી દીધી છે, જેને લીધે દુબઈથી સુરત આવતી ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ હતી અને સુરત એરપોર્ટ પર પાંચ કલાક લેટ પહોંચી હતી. ગતરોજથી અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરવામાં આવેલા વિડીયોમાં દર્શાવવામાં આવ્યું છે કે યુએઈમાં ભારે વરસાદ બાદ એરપોર્ટના રનવે પર પાણી ભરાઈ ગયા છે. શારજાહ એરપોર્ટ પર પણ પાણી ભરાયા છે. એરપોર્ટ જવા માટે રસ્તાઓ પર પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. એર india એક્સપ્રેસ કે ઇન્ડિગો એરલાઇન્સ સુરતથી દુબઈ શારજાહની ફ્લાઇટ સંબંધે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. જો કે રાત્રે દસ પોઈન્ટ ચાલીસ કલાકે દુબઈથી સુરત આવી ફ્લાઇટ પાંચ કલાક જેટલી લેટ થઈ હતી. આ ફ્લાઇટ સવારે સાડા ત્રણ કલાકે સુરત એરપોર્ટ પર પહોંચી હતી. આજે પણ સુરતથી દુબઈ જતી ફ્લાઇટને અસર પહોંચે તેવી શક્યતા છે. દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ મંગળવારે અસ્થાયી રૂપે કામગીરી સ્થગિત કરી દીધી હતી, જ્યારે પ્રતિકૂળ હવામાનને કારણે પિસ્તાલીસ ઇનબાઉન્ડ અને આઉટબાઉન્ડ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી. તેમણે ચેતવણી આપી હતી કે ખરાબ હવામાનને કારણે બુધવારે સવારે પણ ફ્લાઇટમાં વિલંબ અને વિક્ષેપ થઈ શકે છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.